Hello everyone, good morning guys. આઈ ગયા સીતારામ બાપા. મજામાં?
મજામાં, બોલો.
સારું લાગે ને આમ અહીંયા આવીને?
અરે મજા જ આવે.
પાણી ગરમ હોય છે. ટાટુ આદિ, હવે તને પલાળ્યો આર્યને, બરોબર?
હમ.
પણ કેમેરો ચાલુ હતો નહીં,
નહીં.
પણ હવે પલાળ્યો એનું રિવેન્જ તો લેવું પડશે.
લેવાનો ડોલ ભરી નાખવાની છે એની માથે.
ક્યારે?
આજે.
આજે હમણે હું તને ડોલની સુવિધા કરી દઉં, બરોબર?
હમણાં. હવ. હા.
પણ નાખવાનું એને, બરોબર?
બરાબર.
નાખીશ?
નાખી.
પાક્કું?
પાક્કું.
બરોબર. પ્લાનિંગ થઈ ગયો કમ્પ્લીટ. હવે ખાલી આપણા ઓલા માણસ જાડુ રહ્યો ને, એને ખાલી બોલાવી લે, એને કે તાર પકડવામાં રહેવાનું, બરોબર?
હા.
પહીનું જોયું જશે. અને છે ને, તારે કોનું નામ દેવાનું?
જઈ લાવ.
જયલાનું નહીં, મારું નામ દઈને મને હલવાડવાનું કામ ધંધા કરાવું તમે બધા. મારું નામ નહીં દેવાનું, તારે છે ને ઓલા જાડિયાનું નામ દઈ દેવાનું કે જાડુ અહીંયા આવ્યો ને દુકાને ત્યારે પ્લાન કરીને ગયો.
હા. એ બધું શીખવાડી. બરાબર.
કમ્પ્લીટ?
હા.
સારું, હાલો હવે ડોલની સુવિધા કરો.
કરીએ, બહાર આવો.
ચલો ઉભો રહો, પાણી પી લો.
રાઈટ, કોલ આવ્યો. ઇમ્પોર્ટન્ટ કોલ શું પડી ગયો.
સો ગાઈસ, મસ્ત મજાનો કમ્પ્લીટ પ્લાનિંગ થઈ ગયો છે. એમાં દાવ પાણી રમવાનું છે. આર્યન આર્યનને એમ કહીને આ લંબુને જ પાછો પલાળવાનો છે. આર્યનને હું મારી ટીમમાં લઈ લઈશ, કેમ કે છે ને આર્યન હજે આર્યનની તો ખાલી આમથી આમ વાત કરીએ કે આને આમ કરી નાખવાનું, આને આમ કરી નાખવાનું, પણ અહીંયા જ ઊભા છે હજે બી. પણ આર્યનને હું હમણાં પ્રેમથી ફોન કરીને કહી દઉં કે આવી રીતે આમ આમ વાત છે અને આવી રીતે આમ આમ છે, લંબુને લપેટામાં લેવાનો, લંબુ તારું રિવેન્જ લેવા આવવાનો છે, કેમ કે અત્યારે એને હમણાં એને બગાડ્યો હતો એટલા માટે. હમણાં લંબુ આવે ને એટલે થોડોક ટાઈમની અંદર કમ્પ્લીટ કરી દઈશું. જો હાથ ઊંચો કરે, જો હાથ ઊંચો કરે, જો છે ને કમ્પ્લીટ. જો તો કંઈ નહીં, ફાઇનલી હમણે થોડોક ટાઈમની અંદર મળીએ. ડોલ બોલની સુવિધા મસ્ત મજાની કરી નાખું, પછી આપણે મળીએ. અને લંબુ જો ત્યાં ઊભો ઊભો દાંતે કાઢે છે. તો કંઈ નહીં, લંબુને હમણાં પલટી મરવી દઉં અને આર્યનને કહી દઉં કે આવી રીતે આમ આમ વાત છે, પછી મળું. તો બન્યા રહેજો વિડીયોમાં. સો ગાઈસ, મસ્ત મજાનો પ્લાનિંગ થઈ ગયો કમ્પ્લીટ, અને હવે આવી જાય એટલે પાલટીને કરી દઈએ કમ્પ્લીટ છે. બસ હવે છે ને ખાલી ઓલાને ચડાવીને ઓલાને ખાલી કેફે મોકલી દઉં ને એટલી જ રાહ છે હવે, એટલે મસ્ત મજાનું કમ્પ્લીટ.
સો ગાઈસ, ફાઇનલી બંને ભાઈબંધોનું સમાધાન થઈ ગયું છે. અત્યારે હમણાં પલાળો એનું સમાધાન કરાવી દીધું ફાઇનલી. એ હવે પાછા બે બાજુમાં શેડાળાઓ.
ઉભો રે, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અરે એક મિનિટ નહીં પાડું લે, ઉભો રે. આ શું સ્લો કરું કે માની શકો કઈ નહીં કરું, પણ બે મિનિટ આવે ખાલી, બે મિનિટ. હજી તને આખા કસમ
એ ફાટલી વિકેટ છે.
આ કસમ આવી જા, બે મિનિટ.
એ
એટલે બુ નહીં આમ
બોલ.
મ્યુટ. એટલે એક મિનિટ ઉભો રે, ખાલી કઈ જ નહીં કરું. એક મિનિટ પછી તારે કરવાનું જે કરવું કરજે. બે મિનિટ હું નહીં પણ ઉભો રે, બે મિનિટ આ બે મિનિટ.
સો ગાઈસ, આ બીથી અત્યારે કાંઈ નહીં થાય.
અરે એક જ સેકન્ડ, કઈ નહીં કરું કીધું ને માન.
ઓય, કાંઈ નહીં કરે આદિ, છોડ, એક વાર છોડ.
કઈ નહીં, એક મિનિટ, એક જ એક જ મિનિટ કીધું ને તને.
કઈ ન થાય, કઈ ન થાય, કઈ ન થાય.
આધી ખોટી લવારી ના કર.
તો હું કર,
ના ને યાર, આધી ચમ છોકરી વેડા કરે તું?
છોકરી જેવો છે હવે.
બોલો જીતું નહીં એ ભાઈ નવો યાર.
બધા
બે મિનિટ ખાલી, એક જ મિનિટ, કઈ નહીં કરું કીધું ને. કઈ કરું તો ભાઈ તું મને મારજે ખોટું. જો કેમેરો ચાલુ પડ્યો તો મારું તને જેટલું મારો ને આમ હાથે નહીં હલાવું.
પડ્યો તો
હવે હવે આખો કોમ્પ્લેક્સમાં પહેરાય. એ તો હમણાં થોડી વાર રહીને મજા આવશે, થોડોક ટાઈમ થાય.
હમ
તો ગાઈસ, કોઈ નહીં, ફાઇનલી કેફેમાં આવી ગયા. મુકેશભાઈ, ચલો દુકાને. તું બેઠો છો ને અહીંયા? સારું, ચલો.
ગાડિયા નહીં લઈ
જાડો લંબો.
હું મારા ભાઈ જોડે જાઓ, તમે જાઓ, નીકળો હેડો. જા ચાલ.
સો ગાઈસ, હવે હું નાદી ફાઇનલી રિવેન્જ લેવા કમ્પ્લીટ જઈએ જ છીએ અને હવે ડોલ ગોતવી પડશે કોકની. ડોલ ગોત ડોલ ગોતીને અહીંયા છે ને આપણે આ ધાબુ રહ્યું ને અહીંયા ઉપર મૂકી દેવાની.
ડોલ નહીં, આથી જ પલાળી દઈએ. હવ
હમણાં સાંજે થોડીક રાત પડે ને. સો ગાઈસ, ફાઇનલી હવે આદિ મસ્ત મજાની ડોલ લઈને ઉપર અહીંયા ધાબા ઉપર મૂકવા જાય છે. આ દુકાન ભાડે આપવાની રહે ને ત્યાં. જા આદિ, હેઠ ફટોફટ જા.
આર્યનને અંદર લઈ જતો.
હા હા, જા તો.
આર્યન, આપણે આવીએ કાકા પાસેથી એને આવો તો એક વાત કહું. સો ગાઈસ, ફાઇનલી મસ્ત મજાનું કામ છે, બતાવી દઉં. આપણે ફ્રીજમાંથી કાટ ટના ટન પડેલું.
હા, કર લે, ખવડાવું આ.
માને ખાવી, તું ખા. હું આર્યન ભગત, હું હાલે?
શાંતિ.
હે?
શાંતિ હે, બોલ.
સો ગાઈસ, કાંઈ નહીં, તો હમણાં થોડી વાર રહીને મળીએ.
તમને શું લે?
હવે સાંભળ, એ જેવો ઉપર ડોલ મૂકીને આવે ને એ ભેગો તું આ સીડીએથી સીધો ત્યાં હંતાઈ જજે. એ ઉપર ડોલ મૂકવા જાય તારી કેફેની પાણીની ભરીને.
કેફેન ઉપર?
હા, એ જેવો ડોલ મૂકીને ત્યાંથી આમ મારી દુકાનની અંદર કરે ને એ ભેગો તું અહીંયાથી ત્યાં છે ને હંતાઈ જજે ચૂપચાપ. હું એને છે ને તને, હા, આ દુકાન ભાડે લખેલું રહ્યું ને, દુકાન ભાડે લખ્યું ને,
મીટ પીન બાજુ. કેમેરો આડો હે.
દુકાન દુકાન લખેલું રહ્યું ને, દુકાન ભાડે આપવાનું, ત્યાં જઈને હંતાઈ જજે. પછી છે ને હું એને બોલાવીને અહીંયા કેફેમાં તને બોલાવવા આવું ને, હું તને બોલાવવા આવું ને એટલે છે ને એ ભેગો જ છે ને એની ઉપર નાખી દેજે ચૂપચાપ. એટલે એની ઉપર ખેલ.
ઇન શોર્ટ મારે નાખવાનું પાણી, મારે નાખવાનું ઇન શોર્ટ એવું હોય
હે? હા, પાણી તારે નાખવાનું, ખેલ એ બધો રહેતો છે, પણ પલટી
તો મારી કેફેન બહાર પાણી ના પડવું જોઈએ.
પડશે એ તો રહે થોડું,
કોઈ આ સોરી.
એ તો થોડુંક રહે, બરોબર. એટલે છે ને ચૂપચાપ એ આવે ને ભેગો જતો રહી જાય. આવ્યો,
એ તો દુકાન બાજુ જાય.
ડોલ લીધી,
નહીં
કઈ નહીં, સારું હાલ.
મળીએ ગાઈસ.
સો ગાઈસ, ફાઇનલી મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. હવે આદિ તો આવી ગયો છે, પણ હવે ખેલ રચવાની હવે મજા આવશે. તે ડોલ ક્યાં મૂકી?
ઉપર.
અહીંયા, અહીંયા ઉપર.
હા, અહીંયા ત્યાં બેઠા એ બધા
કોણ કોણ બેઠું?
બધા કેફે વાળા. એટલે અહીંથી જ નાખવાનું, અહીંથી જ નાખવાનું.
તો બેઠા હોય છું જ. બહુ કરી તે તે યાર, ખોટી જગ્યાએ મૂકી. અહીંયા બધું પલળશે ને તો કેવરાશે.
હા, કોઈ ન પલ્લે. આ આને એમ બોલાય હમણાં ઘડી હું ઉપર જાઉં ને.
હા, તો અંદર બે મિનિટ છે ને, આપણે અહીંયા ઊભા રહીએ. ખમ, એ કેફેમાં છે ને અહીંયા. સો ગાઈસ, હવે આર્યન કઈ બાજુ ગયો? કેફેમાં ગયો ને.
તો કંઈ નહીં, હવે આર્યન ભગતને બોલાવીએ અને પછી કંઈક ખેલ કરીએ. ત્યાં કોણ સામે કોણ કોણ બેઠું? હા, કોણ કોણ બેઠું અહીંયા? કેફે કેફે પાસે જઈએ, કેફે પાસે આવતો, કેફે જોડાવતો હે. સો ગાઈસ, હવે મજા આવશે આર્યન ભગતની.
એટલે એ કીધું હોય કે આપણે એના ઉપર નાખીશું, શું નામ, આદિત્ય ઉપર, પણ આપણે ઝેલા ઉપર નાખીશું. હેડો લા રહી કે બહાર બોલાવો, બહાર બોલાવો. આ જેલો રહ્યો. મજા આવશે ગાઈઝ, વેટ. હેડો તો ગાઈઝ, આપણે હવે લઈ લઈએ ડોલચી. એ ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. ખાલી આમ ફોન પકડીને રાખજો, વિડીયો ચાલુ હે. ખાલી આ લેજો, આને પકડું.
હવે હવે મેન ખેલ હવે ચાલુ થાય. એ આદિ, આદિ, હા ભણ, અહીંયા અંદર બેઠો હશે ચૂપચાપ છે ને, ઊભો રહે. સો ગાઈસ, આ ભાઈ છે રજવાડીના નવા માલિક. આવી જાય એટલે હમણાં આપણે આપણા આ રજવાડીના, આપણી રજવાડીના. હા છે બાબા, બાબા આવડે આને મારા દગો દીધો, શું કરવાનું
હવે તો ત્યાં મૂક્યો શું લેવા વિશ્વાસ આટલો બધો?
હવે? તો એનો વિશ્વાસઘાત હું કરીશ.
હા.
વસ્તુ હાલો.
કેવી રીતે બેઠો?
પંચ નહીં ખાવ યાર.
હાલો, હવે શું છે તારા?
તારે પૂછે ઈ કાકા, અમને નહીં પૂછતા.
આપણે કાંઈ નથી લીધું, પણ કઈ નહીં, મળીએ હવે થોડી વાર રહીને.
મેં પેપર વોટ પીધી.
સો ગાઈસ,
તો ગાઈઝ, થઈ ગયું છે જઈલા જોડે પોપટ.
પોપટ કરી નાખ્યો આણે મારો. કઈ વાંધો નહીં, તે ડબલિયા ડબલગીરી કરીને યાદ રાખજે.
ચપ્પલ કાઢીને આવજો.
વાંધો નહીં, ડબલિયા.
મને પહેલા જ ખબર હતી આ
ગાઈસ, પોપટ કરી નાખ્યું આના. ડબલ્યુ નીકળ્યો, ડબલ્યુ.
મારી ડોલચી તૂટી ગઈ.
તારી ડોલથી તો તેલ લેવા ગયા, મારો શર્ટ ભીનો થયો એનું શું?
મારું હે યુએસ પોલો નું મારું હે જો.
તંબુરો તારું? હા તો એ જ મારો જોડે હાથ પડ્યા, લઈ જજે.
હા તો આ તો હાલ દે, હાથ પડ્યા તું છ પેર જે આમાં હાલ દે મારું જા.
નહીં હાલવું, નહીં હાલવું, આગો રે. તુંય ડબલ્યુ નીકળ્યો, તુંય લંબુ.
મજા આવી તને? તને મજા આવી ને ભાઈ?
બહુ મજા.
જો આપણે બંને રમાડતો હતો.
લબડાવતો હતો, હા, લબડાવતો હતો, બહુ રમાડ્યો આડો.
હા, તારા માટે તારા માટે ટી શર્ટ ચેન્જ કરી દીધું.
હા વાંધો નહીં,
મને જે પલાળે ને કોમ્પ્લેક્સમાં બધી છોડીઓ સામે.
કાંઈ વાંધો નહીં. હવે હું જોઈશ તમને ભાઈને, હવે આનું રિવેન્જ લઈશ ખતરનાક.
લેજે, જે જે થાય તારથી કરજે જા.
જો લંબુ,
હવે હું તારી બાજુ.
હા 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 લંબુ, હા હવે તું માર બાજુ એમ, વાંધો નહીં વાંધો નહીં,
હવે પાક્કું છોડ. ડબલ્યુ ટુ છે આમાં, ખબર?
તું જ છો ડબલ્યુ,
આવા દે.
વાંધો નહીં. એ તો છે ને ડબલગીરી કરી નાખી એટલે વાંધો નહીં, બાકી હું ઈશારો જ સમજી ગયો તો એ તું આમથી આમ પલટી મારતો હતો ને ત્યારે જ તે, હો ને. પણ આ તો હવે કીધું રેવા દે રેવા દે, પણ શું કરવું હવે.
આપણે કઈ વાત થઈ આને આ વિશે?
ના ભાઈ.
હા હા હા, એ ગેમ ઈશારા ઉપર પલટી મારી ગઈ હતી હો બેટા, હો ને, ખોટા દાંત કાઢવાનું બંધ કરે. કાંઈ વાંધો નહીં. તો આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ, પોપટ થઈ ગયો એટલે. તો મળીએ હવે કાલે એક નવા વિડીયો સાથે. Bye bye.